આને બીક લાગે.
ભાઈ તો ફેમસ થઈ ગયા આપણે આ બાજુ. ચકડોળમાં ચડવા હાટુ આપણે ઉપર ચડીએ ને ટ્રાફિક છે એટલે આપણે થોડોક વારો એક રાઉન્ડ કરી લઈએ પછી છે. બાકી જો અહીંયાનો ક્રાઉડ કેમ છે.
જય દ્વારકાધીશ, હર હર મહાદેવ બધા મિત્રોને. તો તમારું બધાનું સ્વાગત છે ફરી એક આપણા એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે આવી ગયા છે ખંભાળિયાના મેળામાં. જો આવો કંઈક અહીંયાનો વ્યૂ છે. આપણો ભેગા છે હિતનભાઈ, હાર્દિકભાઈ છે, કચ્છભાઈ છે. તો આપણે મેળાની અંદર બે ત્રણ રાઈડું કરવાની છે, તો આપણે રાઈડું કરવા જાય. ચાલો મેળામાં કેવી ટ્રાફિક છે એ તમને બધાને બતાવી.
તો મિત્રો અંદર આવતા જ કંઈક આ રીતની તમને ટ્રાફિક જોવા મળશે. હજી ટાઈમ થયો છે 10થી 11 વાગ્યાનો, એટલે ટ્રાફિક બહુ ઝાઝી હોય છે.
આપણે અંદર એન્ટર થઈ ગયા છે, જો ટ્રાફિક.
અને ગમે ત્યારે તમે મેળામાં આવશો ને મિત્રો, એટલે જો તમને જો કે ખબર જ છે કે બધી રાઈડ પાસે ગીતો તો વાગતા જ હોય. અને આ ખાસ એક આજે રાધેશ્યામના ગોલા છે ને ભાઈ, તમે ગમે તે આવો ને ગમે ને એનો તો તમને આખા મેળામાં અવાજ આવશે જ, જોઈ લો. અને અત્યારે ટાઈમ જો કે 11થી 1 વાગ્યાનો છે, એટલે એ ટાઈમમાં ને ટ્રાફિક એ બહુ હોય. જો ક્રાઉડ ટ્રાફિક જોઈ લો તમે, જોઈ લો ટ્રાફિક બહુ છે. 1 વાગ્યા પછી ટ્રાફિક છે ને થોડીક ઓછી થાય છે. ને મિત્રો આજ દીથી આપણે છે ને 2 દી છે મેળો ચાલુ છે. આપણે બધા એના સ્ટોરી સ્ટેટસમાં જે ગઠિયો ભાઈ એક છે ને નાચે છે, સારો ડાન્સ કરે છે, બધા જોતા હોય. આપણે સ્ટોરી સ્ટેટસમાં જોઈએ તો આપણે અહીંયા જોવા આવ્યા. અને જો આજુબાજુ જેટલી ટ્રાફિક છે ને એ ઓલા શું કહેવાય કે મોતના કૂવાની અંદર જવાવાળી નથી, પણ આ ભાઈને જોવા હાટું જ છે. જો ને આ ભાઈ તો ફેમસ થઈ ગયો આપણે આ બાજુ. જો કઈ રીતે બધા માણસો મજા લે છે આ ભાઈની. અને આપણે અહીં ચકડોળમાં, આ ચકડોળમાં આપણે જવાનું છે. થોડીક વાર આ ભાઈને જોઈ લઈએ, જોઈ લ્યો કઈ રીતે એને રિએક્શન છે, ડાન્સ કરે છે એ માટે.
ટાઈમ લગભગ હવે 1 કા 1:30 થઈ ગયો છે. ટ્રાફિક થોડીક ઓછી થઈને આપણે જો આવ્યા અહીં, તો હવે આપણે ચકડોળમાં જાય. આ ચકડોળમાં જવાનો વિચાર છે કાં ભાઈ? તો આપણે એને ટિકિટ બિકિટ કઢાવી લઈ પછી ડાયરેક્ટ ભેગા થાય.
તો જો મિત્રો, આપણે અંદર આવી ગયા છે ચકડોળમાં ચડવા હાટુ. આપણે ઉપર ચડીએ ને ટ્રાફિક છે એટલે આપણે થોડોક વારો એક રાઉન્ડ કરી દઈએ પછી છે. બાકી જો અહીંયાનો ક્રાઉડ કેમ છે.
ફાઇનલી આપણે છે ને ચકડોળમાં ઉપર ચડી ગયા. જો એનો આ લઈ લ્યો, હેઠું જાય. આ ભાઈને બીક લાગે છે. લાઈક કરીને સબસ્ક્રાઇબ કરી નાખજો. જોઈ લ્યો, આને બીક લાગે. જોઈ લે.
તો મિત્રો, આ રીતે જો કંઈક ઉપરથી વ્યૂ આવે છે અને આપણો વારો છે ને પૂરો થઈ ગયો છે, કેમ કે 50 રૂપિયામાં કંઈ આખો દી આપણે આખી રાત ના ફેરવે એ લોકો. આપણો વારો પૂરો થઈ ગયો છે, નીચે આપણે ઉતરવાનો વારો આવે એટલે આપણે ઉતરી જઈએ. પછી બીજી રાઈડમાં જલ્દી જ આપણે ચડવાનું છે, કેમ કે હવે આપણી પાસે ટાઈમ થોડો છે. આપણે 3, 3:30 તો ઘરે નીકળી જવાનું છે, એટલે જલ્દી જલ્દી આપણે હે ને બધી રાઈડું કરી, બધી એટલે જેટલી આપણાથી થાય એટલી રાઈડું કરીને આપણે નીકળી જઈએ.
તો મિત્રો, આપણે પેલી રાઈડ કરી બહુ જાજી મજા આવી. હવે ઉતરવાનું ક્યાંથી છે? મજા આવી ને? મજા આવી, મજા આવી. સામે નીચે આવી આવી મજા આવી હોત તો મજા આવે. હવે ક્યાં જાય? બ્રેક ડાન્સમાં જાય, બ્રેક ડાન્સમાં. હાલો હાલો મિત્રો, બ્રેક ડાન્સની ટિકિટ લઈ લીધી છે. દઈ દે, દઈ દે. હા, બ્રેક ડાન્સ. હા, આટલી ટ્રાફિક છે મિત્રો. આપણે બ્રેક ડાન્સમાં બેસી ગયા છે. જો અમે આપણા હાર્દિક જોલી બેઠા છે.
કરવાનું આમાં આમાં કેમ યાર પહેલી વાર બેઠા હોય.
હા, બંધ બંધ કઈ નથી કરવું કરવું. આ લઈ લે ને. આ ચાલુ કરો.
વારો પૂરો થઈ ગયો છે, અમે હેઠે જાય છે. 50માં ફૂલ વસૂલ. હાલે. ચોક્કસ થઈ જાઓ. તો મિત્રો, આપણે રાઈડું કરીને હવે તરબૂચ ખાવા આવી ગયા એટલે થોડી વાર પીએ. મજા આવી આ રાઈડ કરીને? તને તો શ્વાસ ચડી ગયો ને. જોઈ લો ભાઈ, આ ભાઈ પાસે તરબૂચ ખાવા આવજો જલ્દી. આનંદ, મજા જ આવી, મજા તો આવે. તરબૂચ ખાઈને આપણે ક્યાંક આગળ નીકળી જાય. હલો, વેચવાની બજાર છે બધી. આ જો, આ આખી લાઈન એક દુકાનની છે. ચેન લેવો ભાઈ, ચેન લેવો તારે લેવો હોય તો લઈ લેજો ભાઈ. હાવ મફતના ભાવના હે હાવ.
તો હવે આપણે હોળી પાસે આવી ગયા ને આપણે હોળીની ટિકિટ લઈ લીધી છે. ટિકિટ લઈને હવે આપણે હોળી ઉપર જવાના છે.
અરે બે આવી ગયા, હાલો. અહીંયા તો મિત્રો, આપણે હોળીમાં આવી ગયા હતા, હોળી ચાલુ થઈ નથી. કોણ હે? મિત્રો, ચકડોળ ચાલુ થઈ ગયો છે. હોળકી ચાલુ થઈ ગઈ છે ભાઈ.
હા ચોકી. હા, બીક લાગે અમને, બીક લાગે, જરીક જરીક લાગે. હા, ઉપર આવે, બીક નહીં લાગે. આવી રીતે બધી વ્યવસ્થા છે અહીંયા. અહીંયા આજ ઓલું મંદિર આપણે ગયા. તો મિત્રો, મેળાથી બહાર હવે આપણે નીકળી જઈએ છીએ ને જો આ બધા ઝીણકા છોકરાઓના છે મિની ચકડોળ ને મિની હોડી ને એવું બધું. અહીં પ્રોગ્રામ હતો ને. તો મિત્રો, આવો કંઈક ગેટ છે અહીંયાનો. વાગ્યા કેટલા? તો વાગી ગયા છે 2:30 ને આપણે હવે બહાર નીકળી છે ધીમે ધીમે ભાઈ. આવી વાત આપણે ઓલી બાજુથી નીકળી અહીં આ બાજુ. મિત્રો, મેળાને પૂરો કરીને હવે ધીમે ધીમે અમે પબ્લિકે ખાલી થાય છે તો આપણે ઘરે નીકળી જાય છે. ને મેળો બહુ સારો હતો, આપણે મજા આવી. મહાદેવના મંદિર આપણે દર્શન કર્યા. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ. આવા જ વિડીયો આપણી ચેનલમાં તમને મળતા રહે. ને તમે એકાદ વાર જો આ કેમ કે હા, આ ટાઈપનું છે કંઈક મેળો, ચકડોળમાં બેસજો, કોઈક દીક આવજો, ચક્કર મારજો. બીજું હું આવી મોજ પાછી નહીં જડે.
આવીને વયા ના ગયા હતા.
ચાલો આપણે બીજા વિડીયો મળીએ.